મિત્રો, સવાર થઈ ગઈ છે. તો મિત્રો, આજે Blog બનાવવાનો. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. દોસ્તો, સવાર થઈ ગઈ છે. તો મિત્રો, આજે આવીશું ખેતરમાં સવાર સવારમાં Blog બનાવવા, કે ખેતરમાં જઈએ Blog બનાવું. તો વીડિયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, ફરીથી આવીશું ખેતરમાં, તો બતાવો ચલો નજારો. જોઈ લો મિત્રો, સવાર થઈ ગઈ છે, મસ્ત મજાની મસ્ત વ્યૂ આવે છે સવાર સવારમાં. ચોમાસાના કારણે સૂરજ ઉગી ઉગતો નથી ને એટલે. જોઈ લો, આજ તો વહેલા વહેલા ખેતરમાં આવી ગયા છે આપણે. કાયમ તો દસ અગિયાર વાગે આવીએ, આજે તો સવાર સવારમાં આઈફોન ઘરે હતો તો વહેલા આવી ગયા. તો મિત્રો, જોઈ લો, આપણી વાડી આવી જશે અને આ મંદિર દિવેશ્વરી માતાનું. આ કૂતરું અમારે અહીંયા જ રહેશે અને અહીંયા દેખરેખ રાખે છે, કોઈ આવે ના એવું. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આપણી આગલા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.